જય સ્વામિનારાયણ. તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસ, ફાગણ સુદ દશમી, મંગળવાર. એકવાર મુક્તાનંદ સ્વામી સંત મંડળ સાથે ગોંડલ પધાર્યા. સ્વામીના વાણી વર્તનથી અનેક જીવો પ્રભાવિત થયા. તેમાં મુસલમાન શેખ મિયાને પણ સત્સંગ થયો. થોડા દિવસ સત્સંગ કરતા શેખ મિયાને ભગવાન સ્વામિનારાયણની અનન્ય નિષ્ઠા થઈ. પછી તો તેઓ હિન્દુ ભક્તો કરતાં પણ સવાયા સત્સંગના નિયમો પાળતા થઈ ગયા. શેખ મિયા ગોંડલ નરેશ શ્રી હઠીસિંહના મોટા અધિકારી હતા. ગોંડલ રાજના પાંચસો ગામડાઓમાં કરવેરા ઉઘરાવવાનું કાર્ય કરતા. રાજ્યમાં તેમનું ઘણું મોટું સ્થાન અને માન હતું. છતાં પણ શ્રીહરિના તથા સંતો ભક્તોના દાસ બનીને રહેતા અને સેવા કરતા. વળી સૌનો ખૂબ જ મહિમા રાખતા. તેમનું આવું નિર્માનું પણ નિર્માનીપણું તથા નિષ્ઠા જોઈને ભગવાન સ્વામિનારાયણ પણ તેમના ઉપર અતિશય રાજી થયા હતા. શેખ મિયા જ્યારે જ્યારે શ્રીહરિ પાસે પધારે ત્યારે શ્રીહરિ પ્રસાદીના હાર આપતા અને સભામાં આગળ બેસાડીને તેની પ્રશંસા કરતા. આ બધું જોઈને અમુક દરબારોને તે ખૂંચવા લાગ્યું. આવો દ્વેષભાવ જોઈને અંતર્યામી શ્રીહરિને આ ન ગમ્યું. બીજાની શ્રેષ્ઠતાનો સ્વીકાર ન કરવો એ તો ઠીક, પરંતુ પોતાની નબળાઈને ઢાંકવા બીજામાં દોષ કલ્પવા તે તો બહુ ભૂંડી નબળાઈ એમ જ્ઞાનોપદેશ કર્યો, પરંતુ બહુ પરિણામ વળ્યું નહીં. એક દિવસ શેખ મિયા શ્રીજી મહારાજને મળવા ગઢપુર આવ્યા ત્યારે શ્રીહરિ દરબારોને શેખ મિયાના દ્રઢતાના દર્શન કરાવવા ચરિત્ર આદર્યું. મહારાજે તેને વાત કરી કે શેખજી, અમે સાંભળ્યું છે કે તમે ભારે શૂરવીર છો, ભલભલા લડવૈયાને તમે જીતી લ્યો છો, તો પ્રયોગ અમારા ઉપર કરીને અમને મારો, અમારે તમારી રીત જોવી છે. શેખ મિયા કહે, અરે પ્રભુ, આપ તો મારા પ્રાણનાથ છો, આપના વિશે તો એવો સંકલ્પ પણ ન કરાય. મહારાજે હસતા હસતા વાત હળવી કરી કે શેખજી, તો પછી એક અધિકારીના દાવે ડોળા કાઢી તમને હું મારીશ એટલું તો અમને કહો જ. શેખજીએ ઘણી ના કહી, પણ પર્વત દિગારનો અતિ આગ્રહ જોઈને શ્રીહરિને રાજી કરવા તે પ્રમાણે કહ્યું. જેવા શીખ મિલા બોલ્યા કે તરત જ શ્રીહરિ ઊભા થઈને બૂમાબૂમ કરીને એ સુણીને દોડતા આવેલા દરબારોને પ્રભુ વઢવા લાગ્યા કે આ શીખ મિયા અમને મારવાની ધમકી આપે છે, તો પણ તમે હાથ હા હાથ ઝાલીને શું ઊભા છો? આટલું કહી તો મહારાજ ચાલતા થયા. દરબારોને તો બસ આટલું જોઈતું હતું. તેઓને ભગવાનનો કે ભક્તનો રંજ પણ અભાવ આવ્યો નહીં. સૌ કાઠી ભક્તોએ પ્રભુ પાસે આવી અંતરની વરાળ ઠાલવી. મહારાજ, આ તમારો મયો તમે જ બહુ મોઢે ચડાવ્યો હતો, તે આજ તેણે તેનું પોત પ્રકાશ્યું.
શ્રી હરિ આ બધું મનોમન સાંભળી રહ્યા. આ બાજુ સંતો તો શેખજીને યથાર્થ ઓળખતા હોવાથી તેને આશ્વાસન આપી બપોરે જમવા બેસાડ્યા. શ્રી હરિએ તે જોયું એટલે ફરી મનુષ્ય ચરિત્ર આગળ વધાર્યું અને સંતો ઉપર પણ ખીજાયા કે જે માણસ અમને મારવા તૈયાર થયો તેને તમે આટલો પ્રેમ કરો છો, તે તમે શું અમારા દુશ્મન છો? હવે કાં તો અમે નહીં ને કાં તો મિયો નહીં. જલ્દી નિર્ણય કર્યો, નહીં તો અમે ચાલી નીકળશું. સંતો મૂંઝાયા. ત્યાં શેખ મિયા હાથ જોડીને બોલ્યા કે દીનાનાથ, આપ સુખે રહો. હું આપનો ગુનેગાર છું, તેથી જ તેની સજા મને મળવી જોઈએ. સંતો ભોગતો દુઃખી થાય તે કરતાં હું એકલો જ જતો રહું. શ્રીહરિ તથા સંતોને વંદન કરી તરત જ ગઢપુરમાંથી શેખ મિયા નીકળી ગયા ને પોતે ભૂલ કરી તેનો પશ્ચાતાપ કરતા ગામ ગોંડલ જવા રવાના થયા. શેખ મિયા ગોંડલ આવ્યા, ઉદાસ ચહેરે નોકરી શરૂ કરી. શ્રીહરિએ શેખજીને હજુ થોડા વધુ તાવવાની ઈચ્છા કરી. એક ઘોડેસવારને મોકલીને ગોંડલના રાજા હઠીસિંહને જાણ કરી કે શેખ મિયો અમને મારવાની ધમકી આપી ગયો છે, માટે તેને કાઢી મૂકજો. હઠીસિંહ સત્સંગી હતા, તેથી તેને પણ આ વાતની જાણ થતાં ખરેખર લાગી આવ્યું ખરેખરું લાગી આવ્યું. બીજા દિવસે શેખજી આવ્યા એટલે તરત જ પાસે બોલાવીને હઠીસિંહ રાજાએ અપમાનિત ભાષામાં કહ્યું કે અરે મિયા, મેં તો તને બહુ સારો માન્યો હતો, તું પણ જેને ભગવાન માને છે એવા આપણા ઈષ્ટદેવ શ્રીહરિ મારવા શ્રીહરિને મારવાની વાત કરે છે, તે તને શરમ ન આવી? આ તો તું સત્સંગી છે એટલે, નહીં તો અત્યારે જ ફાંસીના માસડે ચડાવી દઉં. જા, હવે તારું મોઢું જોવું નથી, તું અત્યારે ને અત્યારે મારા રાજ્યમાંથી બહાર ચાલ્યો જા. શેખજી ગોંડલ છોડી નીકળવાની તૈયારી કરતા હતા ત્યારે તેના કુટુંબીઓ SHRIJI MAHARAJ વિશે જેમ તેમ બોલવા લાગ્યા. તેથી શેખજી આક્રોશમાં આવી ગયા. હાથમાં તલવાર લઈને ડારો કર્યો કે ખબરદાર, જો કોઈ સ્વામિનારાયણ ભગવાન તથા તેના સંતોનું સહેજે વાકું બોલ્યો છો તે. ભગતની આવી નિષ્ઠા જોઈ કુસંગીઓ ભાગી ગયા. પછી શેખજી પરિવાર સાથે તરત જ ચાલી નીકળ્યા. રાજકોટ જઈ અંગ્રેજની નોકરીમાં રહ્યા. જેમ તેમ પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યા. સમય જતાં એક દિવસ દાદા ખાચરને ભાવનગર રાજ્યના કામ પ્રસંગે રાજકોટ જવાનું થયું. અચાનક બંને ભેગા થઈ ગયા. દાદા ખાચરને જોતા જ શેખજી તેમના પગમાં પડીને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. દાદા ખાચર પણ તેમની દશા જોઈ ઘણા દિલગીર થયા. આંખોમાં આંસુ વહેવા લાગ્યા. આશ્વાસન આપી બધા સમાચાર પૂછ્યા. શેખજીએ કહ્યું કે દાદા, હવે છેલ્લી એક ઈચ્છા છે. આ પાપી પ્રાણ છૂટે તે પહેલાં એકવાર પ્રગટ પુરુષોત્તમ નારાયણના દર્શન થઈ જાય તો માફી માગી લઉં. હું મહારાજનો ગુનેગાર છું, પણ થાય તો આટલું કામ મારું કરી આપો.
દાદા ખાચરે તરત જ એક ઘોડેસવાર સાથે શ્રીહરિને આ સમાચાર મોકલ્યા. મહારાજ અતિ મહારાજે અતિ રાજી થઈને શેખજીને ગઢપુર લઈ આવવાની સંમતિ આપી. દાદા ખાચર શેખજીને સાથે લઈને ગઢડા આવવા નીકળ્યા. ગઢડા નજીક આવ્યું એટલે શેખજી ઘોડેથી નીચે ઉતરી ગયા. પોતાને અપરાધી સમજી પગપાળા ચાલીને દરબારમાં આવીને મહારાજને જોતા જ શેખજી દંડવત કરવા લાગ્યા. પ્રભુ દોડીને તેમને અતિ હેતથી ભેટી પડ્યા. શેખજી ચોધાર આંસુએ રડી રહ્યા હતા. પ્રભુની આંખો પણ ભીની થઈ ગઈ. મહારાજે પોતાના ખેસથી તેના આંસુ લૂછ્યા. શેખજીએ ગદગદ કંઠે પ્રભુની માફી માંગી. પ્રભુએ કહ્યું કે શેખ મિયા, તમારી કોઈ ભૂલ નથી. આ તો ઘણાકની ભૂલ સુધારવા અમે તમારી કસોટી કરી હતી. આવી તમારી નિષ્ઠાથી અમે તમારા ઉપર અતિશય રાજી થયા છીએ. પછી પ્રભુએ અતિ પ્રેમથી શેખજીને જમાડ્યા. ત્યારબાદ દાદાના દરબારમાં સંતો ભક્તોની સભા બોલાવી. તેમાં શેખજી ઉપર જે કાંઈ વીતી તથા તેમાં તેમણે કેવી નિષ્ઠાને પક્ષ રાખ્યો તે બધું વિસ્તારે સહિત સ્વયં શ્રીહરિએ કહી સંભળાવ્યું. આ વાત સાંભળતા સૌ કોઈની આંખમાં આંસુ ચાલ્યા. પછી મહારાજે ગોંડલ નરેશને કહીને શેખ મિયાને સવાયા પગારે ફરીને નોકરીમાં રખાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.